બિહારમાં એનડીએની થયેલી જીતને પગલે શહેર ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરના ઘોઘાગેટ ચોક ખાતે શહેર પ્રમુખ કુમાર શાહ સહિત ધારાસભ્ય, આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ આગેવાન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘાગેટ ચોકમાં ભાજપે આતશબાજી કરી અને મોં મીઠું કરાવીને વિજયની ઉજવણી કરી હતી.
કેટલો એક્ટિવ ક્યાં મારો ઝોલા તરત ફોન કર.
આજે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો જ્વલંત વિજય થયો છે. આજે બિહારની જનતાએ નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસ અને એમની ગેરંટી ઉપર બિહારની જનતાએ મોહર મારી છે. ને જે જૂઠાણાઓ હતા, જે કહીએ કાંઈ કે ઇન્ડિયાનું ગઠબંધન, એને ઠગબંધન સાબિત કર્યું છે. ત્યારે આજે પ્રદેશની સૂચના અનુસાર અને શહેર ભાજપ અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આજે અહીંયા ઘોઘાગેટ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયોત્સવ ઉજવી, આતિશબાજી કરી અને મોં મીઠા કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.